જે રીતે કરોડરજ્જુના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે કરોડરજ્જુ સંભાળમાં રોબોટિક સ્પાઇન સર્જરી સાથે ક્રાંતિ જોવા મળી રહી છે ગુજરાતમાં પ્રથમ વખત અધ્યતન બ્રહ્માસ્ત્ર નામના રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે કરોડરજુની સમસ્યાઓ જેમ કે હર્નિએટેડ ડિસ્ક સ્પાઇનલ સ્ટેનોસિસ કોલિયોસિસ અને ડિજનરેટિવ ડિસ્ક રોગ વ્યક્તિના જીવનમાં ઘણી અસર કરતા હોય છે જેની જૂની સારવાર પદ્ધતિ ઘણીવાર ઓપન સર્જરીનો સમાવેશ થતો હોય છે જે જોખમી હોઈ શકે છે અને જે સમયગાળો પણ લાગતો હોય છે ગુજરાતમાં સૌ વાર બ્રહ્માસ્ત્ર નામના રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે જેના થકી અસંખ્ય ફાયદાઓ સાથે ન્યૂનતમ સફળ ઉકેલ જોવા મળશે સત્વય સ્પાઇન હોસ્પિટલ દ્વારા સૌ પ્રથમ રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે જેમાં ડૉક્ટર ભરત દવે ડોક્ટર શિવાનંદ ડૉક્ટર રવિરંજન રાય અને ડૉક્ટર અજય કૃષ્ણન સહિતના પ્રતિષ્ઠિત ડોક્ટરોએ આ ટેકનોલોજી વિશે જાણકારી આપી હતી એટલે બ્રહ્માસ્ત્ર અમે એટલે કહીએ છીએ કારણ કે સ્પાઇનની ટેકનોલોજીમાં ઘણું આગળ પડતું છે રોબોટિક આર્મ કહેવાય એને એટલે માઇક્રોસ્કોપમાં રોબોટનો આમ હોય અને આપણે કહીએ એ જગ્યાએ જઈને બેસી જાય હવે આમાં ફાયદો શું થાય તો પેશન્ટને ઘણો બધો ફાયદો થાય કારણ કે એ જે આમ જ્યાં જઈને બેસી જાય ત્યાંથી એ પચાસ ગણું મેગ્નિફિકેશન આપે એટલે ઝૂમ કરેલું વસ્તુ દેખાય આપણને એઝ અ સર્જન જોડે એ મોટી સ્ક્રીન હોય એટલે થ્રી અને ફોર કે વિઝન આવે જેનાથી એક્યુરસી અને પ્રિસિશન વધે ગુજરાતમાં જે સ્ક્રૂનો રોબોટ છે એ ગુજરાતનો પહેલો છે પણ આ જે બ્રહ્માસ્ત્ર છે જે મેગ્નિફિકેશનવાળું છે એ એક બે છે પણ એ સ્પાઇન માટે નથી વપરાતા સ્પાઇન માટેનો પહેલો જ એટલે ડબલ્યુએચ પ્રમાણે એવું છે કે એંશી ટકા લોકોને જિંદગીમાં એક વખત સ્પાઇનનો દુખાવો થાય એ કમરનો હોય કે ગરદનનો હોય હવે સ્પાઇનના દુખાવાના કારણો બધા બહુ હોય જેમ કે ગાદી ખસી જવી જેમ કે હાડકામાં કોઈક પ્રોબ્લેમ થવો જેમ કે માંસપેશીઓનો પ્રોબ્લેમ હોવો હવે આ બધીમાંથી શું છે એ ડાયગ્નોસિસ કરવું જરૂરી હોય અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ હોય મોટાભાગના દર્દીઓને રિહેબિલિટેશનથી જ સારું થઈ જાય પણ દસ ટકા દર્દીઓને સર્જરીની જરૂર પડે અને અમે કાણામાંથી કરી શકીએ એવો જ અમારો પ્રયત્ન હોય ઘણા બધા ચિહ્નો હોય જેમ કે હાથમાં જનજણાટી થવી પગમાં જનજણાટી થવી પેશાબનો કંટ્રોલ જતો રહેવો કમરમાં ને ગરદનમાં દુખવું ઘણા બધા ચિહ્નો હોય હવે આ બધામાંથી કશું પણ થાય તો સ્પાઇનના રિલેટેડ હોઈ શકે એટલે સ્પાઇનના કોઈ સ્પેશિયાલિસ્ટ પાસે જવું એટલે ખર્ચો નોર્મલ કરતાં ઘણો વધારે નથી હોતો અમારા હોસ્પિટલમાં એટલો બધો ખર્ચો નથી થતો અમે સ્પેસિફિક કોઈ વસ્તુ કહી શકીએ કારણ કે દરેક સર્જરી જુદી જાતની હોય એટલે હવે મોટી સર્જરી કરવાની આવે તો ખર્ચો એ પ્રમાણેનો હોય ખૂબ નાની સર્જરી કાણામાંથી કરવાની આવે તો ઓછો આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની